જય સરદાર યુવા ગ્રુપ દ્વારા આજ રોજ બાપુનગર મુક્તિધામની અંદર જે કાંઈ રાજકોટની જે કાંઈ આ ડેટ બોડી આવે છે એના અસ્થિઓનું પૂજન આજે છેલ્લા બે હજાર સોળથી જય સરદાર યુવા ગ્રુપ આ સંસ્થા છે આનું મેનેજમેન્ટ કરે છે અને આની અંદર જે કાંઈ સુધારા વધારા કરવાના હતા એ કોર્પોરેશનના સહયોગથી તમામ સુધારા વધારા કરેલા છે અને દર વર્ષે બારસોથી પંદરસો ડેડ બોડી અહીં આવે છે અને આ ડેડ બોડીના જે અસ્થિઓ હોય છે એના અસ્થિઓનું અહીંયા બધા જ લોકોને બોલાવી અને પૂજન કરીએ છીએ અને આ જે કુંભની અંદર પૂજન કરીને પછી ત્રણ દિવસ પછી અમારા સંસ્થાના ટ્રસ્ટીઓ હરિદ્વાર જઈ અને એની કાયદેસર વિધિ કરી અને ગંગા નદીની અંદર એને વિસર્જન આજે ઘણા બધા પરિવારો એવા હોય છે જે ગરીબ પરિવારો હોય છે મધ્યમ વર્ગ હોય છે એ લોકો હરિદ્વાર જઈ શકતા નથી એટલે આપણે અહીંયા એવો વિચાર આવ્યો અમારા ટ્રસ્ટી મંડળને ખાસ કરીને અમારા રમેશભાઈ વેકરિયાને કે ભાઈ આ જે કાંઈ ગરીબ માણસો નાના માણસો છે ત્યાં જઈ નથી શકતા તો આપણે તમામ જે અસ્થિઓ છે એને બધાને અમે મેસેજ દ્વારા મેસેજ મોકલીએ છીએ અને બધા લોકોને અહીંયા બોલાવીએ છીએ એના હસ્તે આપણે પૂજન કરાવીએ છીએ પછી એ પૂજન કર્યા પછી અમે કુંભમાં બધા જ એકત્ર કરી અને હરિદ્વાર લઈ જાય છે એટલા માટે અમને વિચાર આવ્યો કે તમામ એ લોકોને પણ આત્મસંતોષ મળે છે કે ભાઈ આ સંસ્થા છે અમારા જે કઈ લોકો પરમધામ છે એ લોકોના અસ્થિનું વિસર્જન છે એ ગંગા